જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું આવતીકાલે લોકસભા ચૂંટણીનું પરિણામ છે ત્યારે ભાજપ દ્વારા કઈ રીતે વિજયોત્સવ મનાવવામાં આવશે તેની. જી હા, આવતીકાલે લોકસભા ચૂંટણીનું પરિણામ આવવાનું છે ત્યારે ગુજરાતમાં પ્રદેશ કક્ષાએથી ભાજપ દ્વારા વિજયોત્સવ સાદાઈથી ઉજવવા માટેની સૂચના આપવામાં આવી છે અને તેને લઈ છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવાએ પ્રેસ કોન્ફરન્સ યોજી જીતના વિશ્વાસ સાથે આવતીકાલે સંયમ જાળવી એકદમ સાદાઈથી વિજયોત્સવ મનાવવામાં આવશે તેવી વાત કરી છે. રાજકોટમાં બનેલી દુઃખદ ઘટનાને પગલે પ્રદેશ અધ્યક્ષ CR Patil અને પ્રદેશ સંગઠન મંત્રી રત્નાકર દ્વારા ગત તારીખ 31મી મેના રોજ આપવામાં આવેલ સૂચના અને માર્ગદર્શન અંગેનો એક પત્ર પ્રદેશ મહામંત્રી રજની પટેલ દ્વારા રાજ્યના લોકસભા સીટના ઉમેદવારો, પ્રભારીઓ, સંયોજકો અને સંબંધિત હોદ્દેદારોને ઈમેલ દ્વારા મોકલવામાં આવ્યો હતો. પત્રમાં જે બાબતોને લઈને ધ્યાન રાખવાની વિનંતી કરવામાં આવી છે તેમાં મતગણતરીના સ્થાનની બહાર, કાર્યાલય ખાતે તેમજ અન્ય જાહેર સ્થળે ફટાકડા ફોડવા નહીં, મીઠાઈને વ્યવસ્થા રાખવી નહીં અને એકબીજાને મીઠાઈ ખવડાવવી નહીં, ફૂલની પાંદડી અને ગુલાલ ઉડાડીને અભિવાદન કરવું નહીં, કાર્યકર્તાઓ ટોપી ખેંસ પહેરીને હાથમાં પાર્ટીના ઝંડા સાથે ભારત માતા કી જયના સૂત્ર સાથે વિજયને આવકારે. મતગણતરી બાદ વિજેતા ઉમેદવાર ખુલ્લી જીપ કે વાહનમાં વિજય સરઘસ કે રેલી કાઢવી નહીં અને ઢોલ નગારા કે ડીજે સાઉન્ડ સિસ્ટમની વ્યવસ્થા કરવી નહીં. કાર્યાલયમાં રોશની અને સુશોભન કરવું નહીં. વિજય થઈ ગયા પછી સન્માન સમારંભના કાર્યક્રમો ટાળવા. આજે 7 મુદ્દાઓ છે તે પત્રમાં દર્શાવવામાં આવ્યા છે. ત્યારે આ મામલે છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ઉપેન્દ્ર રાઠવાએ પ્રેસ કોન્ફરન્સમાં શું કહ્યું, આવો સાંભળીએ.
લોકસભાની ચૂંટણીની આવતીકાલે મતગણતરી છે ત્યારે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીની લોકપ્રિયતા અને અમારા રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબની રણનીતિના કારણે દેશના તમામ એક્ઝિટ પોલ ભારતીય જનતા પાર્ટીની એનડીએની સરકાર બનવા જઈ રહી છે, ત્યારે છોટાઉદેપુર લોકસભાનું કમળ પણ ભારે બહુમતીથી જીતવા માટે આશાવાદી છે. ત્યારે પ્રદેશ ભાજપના અમારા આદરણીય અધ્યક્ષ પાટીલ સાહેબના નેતૃત્વમાં તમામ 26એ 26 બેઠક ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં જીતવા જઈ રહી છે અને અમારા સંગઠન મહામંત્રી રત્નાકરજીની સૂચના અનુસાર આવતીકાલે રાજકોટ અગ્નિકાંડને લઈને અમારો વિજય ઉત્સવ બિલકુલ સાદાઈથી અમે ઉજવવા જઈ રહ્યા છે. કોઈ ફટાકડા, કોઈ રેલી, કોઈ સરઘસ કે કોઈ ફુલહાર વગર બિલકુલ સાદાઈથી આ વિજય ઉત્સવને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ મનાવશે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.